સો હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? And very good morning. અને હા, બધાને મારા જય મા મોગલ. આજના બ્લોગમાં સભી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને ગાઈઝ, હું જો રેડી થઈને જતી હતી શૂટ માટે સાસણની અંદર. સાસણનો ગેટ જોઈ અને તમને ખબર જ પડી ગઈ હશે. તો અમે લોકો ફાઇનલી સાસણની અંદર એન્ટ્રી લઈ લીધી છે ગાઈઝ. અને અહીંનું લોકેશન લાજવાબ છે, કેમ કે ગાંડી ગીરની મોજ અને ગીરમાં આવીએ એટલે જલસો જ પડી જાય. સો અહીંનું લોકેશન ખૂબ જ સારું છે. જંગલોની અંદર ફાર્મો છે અને અહીં એકદમ શાંતિનો અનુભવ થાય છે અને ખૂબ જ કુદરતી વાતાવરણ અહીંયા મળી આવે છે. એટલા માટે અમારું લોકેશન નજીક આવે છે. તો ફાઇનલી હું મારા લોકેશન ઉપર પહોંચી ગઈ છું અને ત્યાં રેડી થઈને શૂટનું કામ બી ચાલુ હતું. વચ્ચે મને બ્રેક મળ્યો એટલા માટે મેં કીધું ચલો બ્લોગ બનાવી લઈએ. સો ગાઈઝ, એનું લોકેશન ખૂબ જ સુંદર છે અને એકદમ સરસ મજાનું વાતાવરણ છે અને અહીંના રૂમ ને બધું ફેસિલિટી પણ ખૂબ સારી છે અને ફાર્મ બી ખૂબ જ સુંદર મજાનું છે. તો ગાઈઝ, તમે લોકો કોમેન્ટ કરજો કે મારો આ ટ્રેડિશનલ વેશ તમને કેવો લાગ્યો, ટ્રેડિશનલ લુક કેવું લાગ્યું. અને ગાઈઝ, પછી ભૂખ લાગી ગઈ એટલે આપણે બેસી ગયા જમવા. નીચે આ લોકો જે ફાર્મનું રખવાલી કરે છે, ધ્યાન રાખે છે, એ લોકોએ અમારા માટે ખૂબ જ સુંદર મજાનું જમવાનું બનાવ્યું હતું. અને ગાઈઝ, ખરેખર જમવાનું ખૂબ જ સ્વાદિષ્ટ હતું. ત્યારબાદ અમે ફરી રેડી થઈને અમારું શૂટનું કામ ચાલુ થઈ ગયું હતું. એટલે અમે થોડી વાર અહીંયા બ્રેક લીધો એટલે આંટો મારતા હતા. એટલામાં જ અમને અહીં મળી ગયું હતું જામફળ. અને ગાઈઝ, અહીંનું જમરૂખ ખૂબ જ મોટા અને એકદમ સરસ મજાના થાય છે. ગાઈઝ, જો કેમ છે બાકી, ખૂબ જ સરસ મજાનું ફળ છે અને ખૂબ જ મોટું છે. પણ હવે આપણે તોડાય નહીં, કેમ કે માલિક ખીજાય. એટલા માટે જોઈને અમે ફરી પાછા રૂમે આવી ગયા હતા અને ભૂખ લાગી એટલે નાસ્તો બી કરવા બેસી ગયા અને કંઈક આવી રીતના જુગાડ કર્યો નાસ્તાનો. સો ગાઈઝ, ચલો બધા નાસ્તો કરવા. નાસ્તો કરીને અમે લોકો નીકળી ગયા હતા ફરી ઘરે જવા. સો આજનો દિવસ ખૂબ જ સુંદર અને મસ્તીથી ગયો છે, એકદમ જલસો પડી ગયો હતો. અને ગાઈઝ, ફાઇનલી હવે ઘરે જઈએ, કેમ કે આખો દિવસ શૂટ કરી કરીને થાકી ગયા, એટલા માટે હવે ઘરે જવાનો ટાઈમ આવી ગયો હતો. સો અમે પાછી ફરી ગાંડી ગીરની મોજ મારતા મારતા ઘરે જઈએ છીએ. અને ગાઈઝ, એક સરસ મજાનું રસ્તામાં લોકેશન આવ્યું હતું, તો ત્યાં અમે થોડી વાર રોકાયા. એ લોકેશન હતું ગાઈઝ, તમે જોઈ શકો છો, મા મોગલનું મંદિર. અને રસ્તામાં મોગલમાનું મંદિર આવે અને આપણે દર્શન ન કરીએ એવું બને જ નહીં. તો તમે લોકો જરા કોમેન્ટ કરજો કે આ મંદિર ક્યાં આવેલું છે અને એમનું લોકેશન કયું છે અને તમે લોકો અહીંયા આવ્યા છે કે નહીં, જરા કોમેન્ટ કરજો. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે મા મોગલનું અને જ્યાં બી મોગલ ધામ હોય છે ત્યાં એકદમ શાંતિનો જ અનુભવ થાય છે. એટલે અમે થોડીવાર ભગવાનના દર્શન કર્યા, માતાજીની કૃપા અને થોડીવાર દર્શન કરી અને ત્યાં બેઠ્યા. અહીંનો નજારો બી ખૂબ સરસ મજાનો હતો. અને હવે અહીંયાથી આપણે ફરી ઘરે જવા અને હું ઘરે જાઉં તે પહેલાં ગાઈઝ, પ્લીઝ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને થોડો ઘણો સપોર્ટ કરો, જેથી તમને મારા નવા નવા બ્લોગ મળતા રહે. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બધાને મારા જય મા મોગલ અને હા, બધાને ટાટા, બાય બાય અને ગુડ નાઇટ ગાઈઝ.